જૂનાગઢ ભારતી આશ્રમમાંથી ગુમ થયેલા મહાદેવ ભારતી તો મળી ગયા, પરંતુ મહાદેવ ભારતી મળ્યા પછી પણ મોટા સંતો હજુ પણ મૌન છે, જેને લઈને સંત સમાજ દ્વારા જ મોટા આક્ષેપ લગાવવામાં આવ્યા છે અને આ આક્ષેપ સીધા જ આશ્રમની શાખ અને સંતો સામે છે. ત્યારે કોણે ઉઠાવ્યા છે સવાલો, આવો જણાવીએ. જૂનાગઢના ભારતી આશ્રમના મહામંડલેશ્વર મહાદેવ ભારતી બાપુ ઈટવા ઘોડી જંગલ વિસ્તારમાંથી 80 કલાક પછી બેભાન અવસ્થામાં મળ્યા, જેથી ક્યાંક સંત સમાજે રાહતનો શ્વાસ તો લીધો, પરંતુ હવે ગિરનાર વિરક્ત સાધુ મંડળના અધ્યક્ષ હરિદાસ બાપુએ આ મુદ્દે મોટા સંતો પર સવાલો ઉઠાવ્યા છે. સાથે જ મહાદેવ ભારતી પર નિશાન સાધતા લખ્યું કે આશ્રમમાં કોઈ કુકર્મ કર્યા હોય તો જ આશ્રમ છોડીને જવું પડે, કારણ કે મહાદેવ ભારતી મળ્યા પછી પણ ભારતી આશ્રમના હરિહરાનંદ ભારતી અને ઇન્દ્ર ભારતી બાપુ મૌન છે. મહાદેવ ભારતીએ સુસાઇડ નોટમાં જેના પર આક્ષેપ લગાવ્યા હતા તેમની સામે પણ કોઈ કાર્યવાહી નથી થઈ, જેને લઈને હવે હરિદાસ બાપુએ ગંભીર સવાલ ઉઠાવ્યા છે.
કુકર્મ કોઈ થયા હોય તો જ આપણે મંદિરે ભાગી શકીએ, એવી રીતે તો ન હોય, કારણ કે આપણે સાધુ સબ કુછ છોડી મરવે માટે જ આપણે રોજ મરતા રોજ જીતા હોય. હવે આગે વાત કરીએ કે અમુક બાપુ મહાદેવ ભારતી બાપુ ગાયબ થયા, એની ગુરુશ્રી હરિયાણાના બાપુ યહાં છે આશ્રમ में और બધે મૌન છે, કાંઈ બોલતો નથી. કારણ બાપુ આ તમારી ઉપર કોઈ લાંછના નથી લાગતા, આ બધે સાધુ સમાજ ઉપર લાગી રહ્યા છે. और અમારા એમ તો સંન્યાસ છે, વૈષ્ણવ વિરક્ત મંડળ અલગ છે, લેકિન સાધુ પૂરે ગિરનાર પૂરે ગુજરાતી સાધુ સમાજ ઉપર બદનામ થઈ રહ્યા છે. બાપુ જો બી બાત હોય એ ખુલાસા કરો और એને તપાસ કરો. પોલીસે અમને વિનંતી કરીએ કે એની જલ્દી જેટલા તત્કાલ હો નિરાકરણ લાવો.
એક વાત તો અહીં સ્પષ્ટ છે કે ભારતી આશ્રમમાં કાંઈ ખીચડી તો પાકી રહી છે, ત્યારે જ તો મહાદેવ ભારતીને સુસાઇડ not લખીને આશ્રમ છોડવા મજબૂર થવું પડ્યું. એટલું જ નહીં, મહાદેવ ભારતી મળ્યા પછી પણ સંતોનું મૌન છે, જે ક્યાંક ને ક્યાંક ભક્તોના મનમાં ઉઠી રહેલા સવાલોને વાચા આપવાનું કામ કરી રહ્યા છે. તેવામાં મહાદેવ ભારતીના મૌન મુદ્દે આગામી દિવસમાં શું નવા ખુલાસા થશે તે જોવું રહ્યું. જય વિરાણી, VTV news, Junagadh.